જ્યાં પણ ભ્રષ્ટાચાર આચરાતો હોય ત્યાં ભાજપના નેતાઓ સીધી રીતે નહીં તો આડકતરી રીતે પણ જોડાયેલા જ હોય છે. ત્યારે દાહોદના એક હોસ્પિટલમાંથી પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. દાહોદના એક હોસ્પિટલમાંથી ભ્રષ્ટાચાર સામે આવતા ત્યાંના ડોક્ટરે કેમ ધારાસભ્યને ફોન કરવો પડ્યો અને શું ધારાસભ્યને ફોન કરવાથી એ ભ્રષ્ટાચાર ઢંકાઈ જતો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો રાજકોટની ઘટના બાદ દાહોદનું તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે. શહેરની વિવિધ હોસ્પિટલોમાં તંત્રએ તપાસ હાથ ધરી હતી, જેમાં આજે એક હોસ્પિટલમાં અનેક ક્ષતિઓ સામે આવતા પ્રાંત અધિકારી દ્વારા હોસ્પિટલને સીલ કરવામાં આવી. મહત્વનું છે કે જ્યારે આ કાર્યવાહી કરવામાં આવી ત્યારે તબીબે ધારાસભ્યો સાથે અધિકારીને વાત કરાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ અધિકારીએ વાત કર્યા વગર કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સવાલ તે પણ થાય છે કે શું આ હોસ્પિટલ ધારાસભ્યની રહેમ નજર હેઠળ ચાલી રહી છે? આ હોસ્પિટલમાં કાર્યવાહી કરતા ધારાસભ્યને ફોન કરવાની કેમ જરૂર પડી? ત્યારે અધિકારીઓને સાંભળી લઈએ કે તે શું કહી રહ્યા છે આ મુદ્દે.
આજ રોજ જે બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે સરકારશ્રીની સૂચના મુજબ જે સ્થાયી કમિટીની રચના કરવામાં આવી છે, fire safety અને અન્ય કોઈ તકલીફ પડે, જનહિતમાં નુકસાન થાય તેવા કોઈ કારણો નથી, તે માટે થઈને જે કમિટીની રચના કરવામાં આવી છે, એમની મુલાકાત દરમિયાન બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ યોગ્ય જે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ નિકાલ થયેલ નથી, એ અન્વયે મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રી દ્વારા અમને જણાવવામાં આવતા અમે મુલાકાત લીધેલ છે અને બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટેની એક નોટિસ અને કાયદાકીય કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
મેડમ, અમને જીપીસીબીની મંજૂરી મેળવેલ નથી અથવા સર્ટિફિકેટ બી અમને રજૂ કરેલ નથી, કેટલી?
સર્ટિફિકેટ મને અહીંયા બતાવવામાં આવ્યું છે, પણ જે જીપીસીબીનું સર્ટિફિકેટ છે એમની નકલ એમણે પૂરી પાડવાનું મને બાંયધરી આપી છે, પણ હાલ પૂરતું અમે લોકોએ એમને નોટિસ આપેલી છે.
હવે આ તબીબ સામે કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે?
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કાર્યવાહી જે લીગલ એક્શન્સ છે એ મુજબ એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
આજે બરોડા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે છે એ હોસ્પિટલને અમે ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અમે વિવિધ ટીમો બનાવી હતી. એમાં નગરપાલિકાના ચીફ ઓફિસર છે, એમનો સ્ટાફ છે, મેડિકલની આખી ટીમ બનાવેલી છે, ટીએચઓ હાજર છે, સીડીએચઓ હાજર છે, સાથે સાથે mgvcl ની ટીમ પણ બોલાવેલી છે. અને તપાસ કરતો આ હોસ્પિટલની અંદર ખૂબ જ ગંભીર પ્રકારની બે બેદરકારી ધ્યાનમાં આવેલ છે, જેમાં પ્રવેશ કરતા જ ઓક્સિજનના દસ જેટલા બોટલો પડેલી છે, જ્યાંથી ઓક્સિજન સપ્લાય થાય છે. એક જ માત્ર સીડી છે, બીજી સીડી નો કોઈ ઉપલબ્ધ નથી કે એક્ઝિટ થવાની પણ કોઈ વ્યવસ્થા કરેલ નથી. અને પરિણામે એમ કે અમને આ બધી જ તપાસ કરતો અને સાથે સાથે જે મેડિકલ વેસ્ટ છે એ રોજે રોજ નિકાલ કરવાનો છે, તો આ હોસ્પિટલની અંદર ચોથા પાંચમા માળે એક ખાલી રૂમની અંદર મેડિકલ વેસ્ટ નાખી દીધેલો છે, જે અમે ખોલીને જોતો એ મેડિકલ વેસ્ટ એટલો બધો દુર્ગંધ મારતો હતો, જે આમ જોતા જ ખબર પડી જાય કે અઠવાડિયાથી દસ દિવસ જેટલો જૂનો હશે. એટલે રોજે રોજ આવો કચરો પણ એ હોસ્પિટલ તરફથી નિકાલ કરવામાં ન આવતો. અમે ન છૂટક્યા છે તો હોસ્પિટલને સીલ મારેલ છે અને હોસ્પિટલના દર્દીઓ જે હતા આઠેક, એ અમે સરકારી હોસ્પિટલ બાજુમાં જ છે ઝાયડસ, તે ટ્રાન્સફર કરેલા છે.
તો શહેરમાં ધારાસભ્યની સાંઠગાંઠમાં આવી ગેરકાયદેસર કેટલી પ્રવૃત્તિઓ થતી રહી છે? મોટાભાગે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તો તેમાં અધિકારી કે રાજકારણીઓનો જ હાથ હોય છે. ક્યારે અટકશે એવા ભ્રષ્ટ અધિકારીઓનો ત્રાસ? આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.